હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું વટાણામાંથી એક વાનગી. તો વટાણા લઈ લીધા છે, પછી થોડી કોથમરી, મરચાં અને સેજ આદું, અને આની અંદર બધું જ નાખી દીધું છે મિક્સર જારની અંદર. મીઠું, હળદર, ગરમ મસાલો અને લાલ મરચું. હવે આને કરી લેશું ક્રશ. આ બધું જ ક્રશ થઈ ગયું છે. આ બાજુ આપણે ચોખા આખી રાત માટે પલાળી દીધા હતા અને એને પણ ક્રશ કરી લીધા છે. આવું બેટર રાખ્યું છે. હવે આની અંદર આપણે વટાણાનું જે મિક્સચર છે એ આની અંદર મિક્સ કરી દઈશું. આને એકદમ હલાવી લેશું. એક તપેલીમાં એક ચમચી તેલ મૂકી અને થોડીક રાઈ નાખી દીધી છે. હવે આ વઘાર આપણે ઓલા બેટરમાં નાખી દઈશું. આ પેનને આપણે ગરમ કરવા મૂકી દીધી છે. હિંગ નાખી અને વઘારાની અંદર બેટરની અંદર નાખી દીધો છે. હવે આપણે થોડીક એક ચમચી, નાની ચમચી સાજીના ફૂલ નાખશું. આ સાજીના ફૂલ નાખી દીધા છે. હવે એની ઉપર થોડુંક 2-3 ટીપા લીંબુ નાખશું. આ લીંબુ નાખી દીધું છે. હવે બધું એકદમ મિક્સ કરી લેશું. આ પેનની અંદર બધી થોડુંક તેલ લગાવી દીધું છે સરખી રીતે. હવે આપણે એની અંદર બેટર નાખશું. આ રીતે નાના નાના આના ઉત્પમની જેમ ઉતારશું. અને એકદમ પાથરી દીધું છે. એકદમ જાડા નથી અને સાવ પાતળા પણ નથી. અને આ રીતે ફેરવી લેશું. હવે આ બાજુ પણ થવા દઈશું એકદમ ધીમા તાપે. આ રીતે આપણે બધા ઉત્પમ કરી લેશું. તો એકદમ જાળીદાર એવા આપણા ઉત્પમ રેડી છે. એકદમ સરસ અંદરથી જારી પડે છે અને સેજ જાડા કરીએ તો ખાવાની મજા આવે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા વટાણા અને ચોખાના ઉત્પમ રેડી છે. તો આ ગરમ ગરમ અમે સર્વ કરશું, એટલે અત્યારે 2-3 જ કર્યા છે. હવે આપણે થોડી વાર પછી કરશું. તો તમને આ રેસીપી કેવી લાગી એ તમે મને જરૂર જણાવજો.